તો આપણે એમાં વેલામાં તો જોયા, પણ કંટ્રોલ એમાં નથી લાગે એમ, કેમ કે અમુક ઝાડવા એમ બે પ્રકારના આવે છે એમાં. આપણે ખબર છે કે એમાં વધારે આવે કંટોલા. આ વિડીયો બધું ચોખ્ખું ના દેખાડી દઉં, નકર પછી આજુબાજુ વાળા જોતા હોય ભાઈ દેખી જાય કે અમારે ખાવા છે, તોડી જાજો, દેવા કોઈ નહીં આવે ભાઈ. કાંટા કેવા છે? એ આ વર્ષે ફૂલ થેલી ભરી હતી, કાયમી થેલી ભરાતી, એટલા કંટોલા જ આમ જ નીકળતા હતા બધે. આવા ઝાડવા ઓછા થઈ ગયા, એમાં આવ્યા નથી. આ સાઈડ બે હું ભાગે, પણ આ તલ આવ્યા આવ્યા એ બે પાંદડામાંથી ત્રણ પાંદડા લીધા નહીં હો. ના થાય તો સારું. અહીંયા એક બતાવી દઉં તમને, આમાં ઝાડુ, આમાં કંટોલા થાય છે, બહુ મોટા મોટા થાય, પણ અત્યારે નથી લાગ્યા, એ હવે લાગે. જે આના ફૂલ છે ને સાંજે બહુ લાગે. હાલ તો કોકમાં એને તોડી જાય છે. હા હે ખરો, પણ આમાં શું છે, બધો કલર હરખા થઈ જાય ને એટલે દેખાય નહીં. કે હા પીળા પાકવા માંડે ને તો અહીં કંટોલો થવા માંડે તો હરખા દેખાય, ને આમાં એક કલરનો રહ્યો એટલે દેખાય નહીં. ગોતશું આપણે, તમને દેખાડશું આગળ, જડશે તો વાંધો નહીં, નકર જંગલમાં આપણે ઘણા છે અહીંયા ઝાડવા, મોજ કરવામાં ગોતી લઈ મૂકી નહીં. આજે આજ સાંજ સુધીની અંદર તમને આ બ્લોગમાં જોવા જડી જ જાહે કે ભાઈ કંટોલા કેવા થાય. ના જોયા હોય તો કોમેન્ટ કરી દેજો ને જોયા હોય તો કહી દેજો, કેમ કે એનો શાક મસ્ત થાય. એટલે આ જડી ગયા પણ નાનકડા, કાંઈ વાંધો નહીં. દેખાય આ કંટોલું થાય. હવે એમાં આવે ને બે પ્રકારના ઝાડવા આવે આમાં થાય છોડવા. આ કંટોલું આમાં છે ને, હવે આમાં કંટોલા તમને જડશે જોવા. બીજું ઝાડવું તમને દેખાડું તો આપણે જો ખૂણે દેખાડ્યું હતું, તો એમાં તમને હજી સમજણ નહીં પડી હોય, કેમ કે હજી આમાં એને કંટોલા લાગે છે, એટલે હજી ધીરે ધીરે લાગશે, મોટા થશે. હજી આવડા દેખાણા ઝીણા છે. કાંટો કરી ગયો પગમાં. હવે આગળ જઈ કાંટો કાઢી લઈ પહેલાં, ગારો બહુ ચોંટી ગયો. આ જો ફૂલડું છે એ કંટોલાનું જ છે, એમાં કંટોલું આવશે નહીં. તમારે જોઈ લેવાનું કે આવું હોય, આમાં જો ફૂલડું નીકળ્યું તો કંટોલું નહીં લાગે. જો આ ફૂલડામાં એ ઝાડું તમારે કાંઈ કામનું નથી, કંટોલું સમજીને વાવી તો દીધું, પણ આ મેલ કંટોલું છે, આમાં ના થાય. અને ઓલી ફિમેલ છે ને એમાં થાય, એ ધ્યાન રાખજો. આમાં છે ખરો પણ અંદર છે, શું કે અંદર ઝાડવા છે આમ બધા ઘણા બધા, અહીંયા બધા ડાર્કું નીકળે એ પ્રમાણે ખબર પડે. અહીંયા બે હું કરી ગઈ હતી, ખબર ના પડવા દીધી આપણે. એક ફેર બધું ખૂંદીની જ વહી ગઈ હતી. અરે પણ એ ગારો દીધો, આટલા ગારામાં અંદર ગળ્યા, વિચાર કરો.
અને હજી આગળ છે કંટોલા એક બે ઝાડવા, તમને દેખાડજો હશે તો. વિડીયો બનાવે, લાંબો થઈ જશે વિડીયો વધારે. બે બધી જો મંડાઈ ગઈ. હા, હાઈવે રોડ છે એટલે ચાલુ જ રહીએ. લઈ જાય તો ઓલી બાજુ, પણ ઓલી ભેં જ્યાં કેમ મોરી પડે, વિચાર ઓછો કરી. જો વી ગઈ તો 3-4 કિલોમીટર ઉપાડો પાડેડાને પૂરું. પછી ઉપાડવામાં વાંધો ના આવે, એક જાણો હોય એટલે ભેહુંને પછી હાઈવે રોડ સાચવવી અઘરી પડે. તો હું આ એક કંટ્રોલર ઝાડવું થાય છે, એક આ ઝાડવા પાસે થાય છે, એમાં કંટોલા લાગે છે. કંટોલાના ઝાડવા બે પ્રકારના જ આવે, જોયા ના હોય કોઈ. દેખાવામાં પાંદડા બધા સરખા હોય. અહીંયા થાય છે ને એમાં હશે, કેમ કે આમાં ફૂલડો નથી દેખાતો ઉપરનું, કંટોલું લાગે છે. ધીરે ધીરે લાગશે હવે, એ તો વહેલા ફેલાઈ જશે પછી વાંધો નથી. આ કંટોલાનું જ વેલું છે, ભાજી લાગ્યા નથી, લાગી ગયો એક છે. આગળ જઈને દેખાડી. તો આપણે જો આ ટાઈપના કંટોલા થાય અને આમાં તમને દેખાડ્યા હતા એ આગળના વિડીયોમાં તમે આમાં જોયા હતા, ફૂલડા નહીં હોય. હા, હે કંટોલા હજી આમાં પાનો વેલો છે ને બહુ મોટો હોય છે, ટોવા નીકળી ગયો, પણ આમ ભેજી ફેલાઈ જાય. હજી એક જ છે આમાં, હજી થોડાક દી રહેવા દે હું, 2-4 દી તો થઈ જાય મોટા. બીજા પણ લાગવા માંડ્યા છે. તો આપણે ઘરે છે કે હમણાં હાલશું ને આપણે આગળ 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 હાલવાની, ઊભા રહો તો ઊભી રહી ગઈ. કેમ છે બાકી? જો આમથી ગાયનો પ્રેમ ના કહેવાય આ. એ ભલે ખાલી એમને ઊભી રહે, પણ આપણે જો આવીને વાહે જ ઊભી રહે. ચરવું નથી, બધી ભેહું ચરે, આપણા ભેગી ઊભી રહી. એ છે મારે જમના છે, મારી બાજુમાં ગમે પાડી આવશે એટલે મારશે, રાધા મારશે, મંગુ મારશે, ગોરી પણ મારશે. અને આ અમારો પ્રેમ છે. રોગી ગાયું રાખવાથી કંઈ ના થાય, રાખી તો જ આવી રાખાય. મારી બાજુમાં ભેહુંને નહીં આવવા દઈએ, પાડ્યું ના આવવા નહીં દઈએ, મારશે. ઘણી ફેરા તમે જોયા હશે વિડીયોમાં કે જમના બધી મારતી હોય, જમના મારતી હોય તો એના કારણે એનાથી મોટી પાડીને મારવા જાય, એને મારે ને તો જ વળી બીકથી ની મોટી હોય ને તો એનાથી બી જાય મોટી ભેહુંથી, બાકી ના બીવે. ના જજો જોજો હમણાં આગળ આવશે.
અહીંયા આવીને આપણે ઊભા રહી ગયા. જો આ રોગો છે, પ્રેમ છે આને. સુખી રાખો, દુઃખી નહીં રાખવાની. આપણી ગાયો બધી જોઈ લ્યો. આગળના વિડીયો તમે જોયો હશે કે ભાઈબંધની ગાયું છે, ગીર ગાયું, નબળી બહુ દેખાય. ભાઈ એમાં આપણે તો કાંઈ ના કહી શકીએ, નબળી દેખાય કેમ કે ખોરાક કરવી પડે. આ રે જોઈ લ્યો ગાય આપણી રાધા જોઈ લ્યો, મંગુ જોઈ લ્યો, બધી દૂધણી જ છે. રાધા નથી દૂધણી, આ બે દૂધણી છે. ના થાય દુઃખી, કેમ કે એને પૂરતો ખોરાક જડી જાય છે, આખો દી રખડે છે. હવે ઓલા ભાઈને શું છે, આ દિવાળી સુધી અહીંયા રખડાવશે, દિવાળી પછી બાંધી નાખશે. છેટ અત્યારે છે છૂટશે. હમણાં 15-20 દી થોડી ગાયું છૂટી છે, હજી રિકવર થતા વાર લાગી જાય. અને આપણે તો કાયમી છૂટે, વીએ જાય એટલે ઘરે 2-3 મહિના ઘરે રહીએ, એમાં કાંઈ ફેર ન પડે, કેમ કે ઘરે આપણે ખોરાક કરી લઈએ. ખોળ જો મન પડે ને, ભલે 2 લીટર દૂધ હોય, 5 કિલો ખોળ ખવડાવી દો નાને. આપણે એવું નથી કે ભાઈ દૂધ ઓછું કરે, કેમ ઓછું કરે, ભાઈ ગાય છે કરે ઓછું. અને આનો નિયમ છે, છૂટશે ને સીધી વાછડીને ધવરાવી દે. અહીંયાથી જાહત સીધી વાછડી પાસે પેલા જાહત ધવરાવશે. વાછડી પણ આ 12 મહિનાની થવા આવી છે, એ લગભગ કાલે થઈ જાય કે આગલા મહિનામાં લગભગ થાય, 11 મહિનાની થઈ છે. તો આપણે આ વાછડી છે જમના, એ પણ એમ સારી છે, ક્વોલિટી છે, એમાં કાંઈ ઘટે એમ નથી. જો હવે આપણે બાજુમાં પાડ્યું ન આવવા દઈએ, એનું કારણ એ છે કેમ કે આપણે પ્રેમ કરે છે. ના તમે કહેતા હો કે આની હાઇટ કેમ ન પકડી થઈ ગઈ, તો ભાઈ હાઇટનું તો એવું છે કે આનો જન્મ થયો ને ત્યાં એની પહેલાં એની માને લંપી વાયરસ આવી ગયો હતો. મંગું અત્યારે છે હજી એમાં દેખાય છે થોડા થોડા લક્ષણો એમાં હતા એ, કેમ કે હજી ઠપ વર્યો નથી, હરખું વરી ગયો છે હું. હજી શું છે કે રૂવાટી પાછી હરખી થઈ નથી. કે આને કેમ રૂવાટી આવી ગઈ, એવી રૂવાટી મંગુને નથી, એના કારણે. અને 5 મહિનાની ગાભણ હતી ને ત્યારે લંપી વાયરસ આવ્યો ને એના હિસાબે નબળી પડી ગઈ હતી ગાય આપણી. ગાય નબળી પડી, 20 દિવસ સુધી તો એક જ પગે ઊભી રહી ગઈ, ના આગળ હાલે ના કાંઈ. અને છતાંય પણ મેં એને થાય ને એટલે ચાકરી કરી લીધી. છેલ્લે રિકવર થઈ, દોવાનું ચાલુ રાખતો, બંધ નહોતો રાખતો. ડૉક્ટર કહેતા કે દોવાનું આચરમાં તમારે કે ઓલી ગાંઠ ના ઉપડી હોય લંપીની તો તમે દોવાનું રાખજો, નકર એ કે છે વધારે દૂધવાળું હોય ને એટલે દૂધ તમારે સીધું બારી જાય. એના હિસાબે દૂધ બારી જાય તો મેં કીધું કાંઈ નહીં, વાંધો નહીં, ભલે બારી જાય, મને દૂધની પડી નથી. એમ ભલે ગાભણ છે દૂધ બારી જાય, કે ગાભણ છે પણ દૂધ કે થોડું ભલે ચમચી એક કાઢે તો કાઢજો. એના હિસાબે થઈને આપણે ચમચી કરતી પણ ચમચી આટલું દોતા, ખાણ ખવડાવતો, ધરા ધરા પલાળી પલાળી મોઢામાં ધરાથી દેતો, પછી રોટલી બનાવી બનાવીને ખવડાવતા, ભલે ખાય થોડું ઘણું ખાય તો ખરો. અને એમાં રિકવર કરતાં કરતાં ધીરે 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 બધી દવા કરીને રિકવર કરી. અને આપણે જીવથી વાલી હતી, અને આપણે માનતા પણ રાખેલી હતી કે હાલીને જવાની. અહીંયાથી અમારું ગામ થાય અહીંયાથી 50 કિલોમીટર, તો આપણે અહીંયાથી એકલા હાલીને ગયા હતા.
કેમ કે મારે મંગુને માનતા રાખી હતી મેં કે મારે હાજી થઈ જાય તો મારા ગામ બે ગામ છે જુંગીવાર દાદા, ત્યાંની માનતા રાખી હતી, સાજી થઈ જાય એટલે હું દર્શન કરવા આવીશ અહીંયાથી હાલી. તો અત્યારે જ્યાં બધી આપણી ભેહું રખડે છે ને, આ ભેં છે ને તાતણું આવ્યું છે કે ફળફોટું છે કંઈ ખબર નથી પડતી. અને અત્યારે ચરે છે આરામથી. બીક ઈ કરી ગઈ, એક પાણીમાં બેઠી હતી પણ અહીંયા ખાડામાં આગળ પાડું રિકવર થઈ ગયું નથી થયું એ ખબર નથી હવે અંદર. અત્યારે ચરે છે નોર્મલી. ના તાતણું છે એટલે વાંધો નથી. જો આવી રીતે સરેપટા નાખે એટલે હવે સમજી લેવાનું કલાક બે કલાકમાં અંદર વ્યાં છે. હજી ભાગી ગઈ. આ તાતણું છે એટલે હજી પાડડું આવ્યું નથી, હવે આવશે એ ફાઇનલ થઈ ગયું. કેમ કે આપણે અનુભવ છે આના ઉપર થોડોક નથી ભાઈ. એનું એ કારણ છે કે આ બેન ગયા વર્ષે એવું જ થયું હતું, પાણીમાં વ્યાઈ ગઈ હતી. આવી રીતે તાતણું હતું અને પાણીમાં વ્યાઈ ગઈ, ખબર ના રહી. પછી પાડળું ગયું ઘણું, પણ પછી શું છે કે નદીમાં જડે નહીં, પાણી વધારે ભરાઈ ગયું હતું ને પાછું થોડું થોડું પાણી વધી ગયું હતું, કેમ કે વરસાદ ચાલુ હતો એટલે. હજી એક ખરા ખાડામાં જઈને જોઈ આવી, નક્કી ના કહેવાય.